ભાજપ જિલ્લા પ્રમુખ જન્મદિવસ નિમિત્તે ભરૂચના ગોકુળનગર નવી નગરી ખાતે ગરીબ બાળકોને ફટાકડા અને મહિલાઓને મીઠાઈ આપી હતી. ભરૂચ હિન્દુ ધર્મસેના દ્વારા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખના જન્મદિનની ઉજવણી અનોખી રીતે કરી હતી. ભરૂચ હિન્દુ ધર્મસેના દ્વારા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીના જન્મદિન નિમિત્તે ભરૂચના ગોકુળનગર નવીનગરી ખાતે ગરીબ બાળકોને ફટાકડા અને મહિલાઓને મીઠાઈ આપી હતી. જેમાં ભરૂચ જિલ્લા હિન્દુ ધર્મસેનાના પ્રમુખ પ્રયાગસિંહ વાસિયા, સંત લોકેશાનંદજી મહારાજ, હિન્દુ ધર્મસેના શહેર પ્રમુખ રાહુલ વસાવા, અંકલેશ્વર નગરપાલિકા સભ્ય સુરેશ પટેલ, સુધીરસિંહ અટોદરિયા અને નાના બાળકો, મહિલાઓ અને વડીલો ઉપસ્થિત રહી ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખના જન્મદિનની ઉજવણી અનોખી રીતે કરી હતી.
જય શ્રી રામ, ભારત માતા કી જય. આજરોજ સોળ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ધર્મપ્રેમી અને રાષ્ટ્રપ્રેમી પ્રમુખ એવા પ્રકાશભાઈ મોદીના જન્મદિવસે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે સેવા સપ્તાહ કાર્યક્રમ ચાલી રહ્યો છે તે અંતર્ગત તેમજ હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર શ્રી રામજીનો અયોધ્યામાં રાવણ પર વિજય કરીને પાછા ફર્યા હતા ત્યારે આખી અયોધ્યા દીવાથી ઝગમગ કરવામાં આવી હતી અને દિવાળી ઉજવવામાં આવી હતી. ત્યારથી લઈને અત્યાર સુધીમાં દિવાળીનો જે તહેવાર હિન્દુ ધર્મ, સનાતન ધર્મ વર્ષોથી હર્ષોલ્લાસ સાથે ઉજવે છે અને સાથે સાથે જે લોકો દિવાળીના પર્વ નથી ઉજવી શકતા એ લોકો પણ એ લોકોના ઘરમાં પણ પ્રકાશ થાય અને એ લોકોના બાળ બચ્ચા પણ દિવાળીનો તહેવાર ખૂબ ધૂમધામથી ઉજવે એ ઉદ્દેશ સાથે આજ રોજ હિન્દુ ધર્મ સેના ભરૂચ જિલ્લા દ્વારા ફટાકડા અને મીઠાઈ વિતરણનો કાર્યક્રમ ભરૂચ જિલ્લામાં ગોકુળનગરમાં કરવામાં આવ્યો હતો. તેમાં ગોકુળનગર, સિંધીવાડ, નવી નગરીના લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. નાના ભૂલકાઓને પ્રકાશભાઈ મોદી તેમજ લોકેશાનંદજી મહારાજના હાથે ફટાકડા અને દરેક ઘરમાં મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું. તે બદલ હું સર્વ હિન્દુ ધર્મ સેનાના મારા કાર્યકર્તાઓનો, પ્રકાશભાઈ મોદી અને લોકેશાનંદજીનો ખૂબ આભાર માનું છું. અને આ જ રીતે હિન્દુ ધર્મના લોકોને હું કહેવા માંગુ છું કે આ જ રીતે પ્રચાર પ્રસાર તમે કરતા રહો અને હિન્દુ ધર્મ અને સંસ્કૃતિનો ખૂબ પ્રચાર પ્રસાર થાય એવી આપ સૌને મારી લાગણી છે. ભારત માતાજી, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આ કુકરવાડા પાસે આવેલ ગોકુલ નગર અને એમાં પણ ભાથીજી મહારાજ અને દેવી માની પ્રતિમા આ નવી નગરીના સ્થળ પર અને નજીકમાં હિરેશ્વર મહાદેવનું મંદિર, અને એમાં પણ આજે મારો જન્મદિવસ અને આ જન્મદિવસ નિમિત્તે હિન્દુ ધર્મ સેના અને આ સ્વામીજીના સહયોગથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો. અહીંના આદરણીય પૂજ્ય સંત શ્રી લોકેશાનંદજી સ્વામી, મારી બાજુમાં ઉપસ્થિત પ્રયાગરાજસિંહ સુરેશભાઈ પટેલ, દક્ષિણ ગુજરાતના હિન્દુ ધર્મ સેનાના સુધીરસિંહજી, આ ગામના આગેવાન રાહુલભાઈ, સુભાષભાઈ, સતીશભાઈ, એ ઉપરાંત ખૂબ જ મોટી સંખ્યામાં આ ગામનું નેતૃત્વ કરતા સૌ યુવાનો અને અહીં ઉપસ્થિત માતાઓ, બહેનો, ભાઈઓ અને વાલા ભૂલકાઓ, બાળકો. આમ તો અગાઉ પણ આ સ્થળ પર આવી ચૂકેલો છું અને આ વિસ્તારના લોકોમાં એવું કંઈક છે કે જે હું આવ્યો નથી, પરંતુ આપ સૌનો પ્રેમ મને અહીંયા ખેંચી લાવ્યો છે. કેમ કે અહીંયા આટલી મોટી સંખ્યામાં નાના બાળકો ઉપસ્થિત છે અને દિવાળીનો તહેવાર પણ છે, બાળકોને શાળામાં વેકેશન પણ પડેલું છે, એટલે દિવાળીનો તહેવાર ઉજવવા, મનાવવા ખૂબ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. અને એમાં પણ જે આયોજન કર્યું છે આજે હિન્દુ ધર્મ સેના તરફથી, આ મારા જન્મદિવસ નિમિત્તે આપ સૌને ખુશાલીમાં વધારો કરવા માટે આજે બાળકોને મીઠાઈ તેમજ ફટાકડાનું વિતરણ પણ અહીંથી થશે. આપણા દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કે જેઓ હિન્દુ ધર્મનો પ્રસાર પ્રચાર કરવા અને સનાતન હિન્દુ ધર્મ સંસ્કૃતિની રક્ષા કરવા માટે આજે સમગ્ર વિશ્વમાં ભ્રમણ કરી રહ્યા છે. વિશ્વના જે જે દેશોમાં જાય છે તે દેશોમાં નરેન્દ્રભાઈ હિન્દુ ધર્મને ઉજાગર કરવા માટે અહીંથી ભગવદ્ ગીતા લઈ અને જે તે દેશના વડાપ્રધાનને, રાષ્ટ્રપતિને ભેટ પણ આપે છે.